નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તેમાં પાઠ નંબર બે આપણને આપેલો છે ગુપ્તદાન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ છે કે હવે તમે પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી આ પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે અને આ સ્વ અધ્યયન પોથી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ સાત સ્વ અધ્યયન પોથી પાઠ નંબર બે ગુપ્તદાન સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો લખો. એમાં પહેલું છે વૈભવ, તો વૈભવનો અર્થ થશે ઐશ્વર્ય, કંજૂસનો અર્થ થશે લોભી, થોડોનો અર્થ થશે અલ્પ, સજાનું થશે દંડ, પવનનું થશે હવા અને તકલીફનું થશે દુઃખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ગરીબનું વિરુદ્ધાર્થી થશે અમીર, બોદોનું વિરુદ્ધાર્થી થશે હોશિયાર, તિરસ્કારનું વિરુદ્ધાર્થી થશે સ્વીકાર, કીર્તિનું વિરુદ્ધાર્થી થશે કલંક, નિંદાનું વિરુદ્ધાર્થી થશે વખાણ અને નફરતનું વિરુદ્ધાર્થી થશે પ્રેમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં પહેલું મચ્છર કરડવાથી ફેલાતો એક રોગ, તો અહીંયા જવાબ આવશે મેલેરિયા. બીજું જેને માપી ન શકાય તેવું, તો અમાપ. ત્રીજું કળી ન શકાય તેવું, તો અકળ. ચોથું છે સેવાના ભાવ સાથે જોડાયેલ, તો મિશનરી. પાંચમું કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન, તો અહીંયા જવાબ આવશે ગુપ્તદાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા રૂઢિપ્રયોગોના અર્થ બોક્સમાં લખો. પહેલું નિસાસા નાખવા એટલે કે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. રોષે ભરાવું એટલે કે ગુસ્સે થવું. વાત દિલમાં વસવી એટલે કે યાદ રહી જવું. પગે પડવું એટલે વિનંતી કરવી અથવા તો માફી માંગવી અને પ મન મનાવી લેવું એટલે જવાબ આવશે પરાણે મનને સમજાવી દેવું. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે બે હજાર પચીસ છવ્વીસની, તે નવી સ્વ અધ્યયન પોથીઓના તમામ ભાગના તમામ વિષયના દરેકે દરેક પાઠના કલરફુલ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને હવે ખાસ મહત્ત્વની વાત એ છે કે આ સોલ્યુશનની પીડીએફ મિત્રો વોટ્સઅપમાં પણ તમે મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. અને એપ્લિકેશન પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. એમાં પહેલું છે હું દર્દીની સેવા કરવા આવ્યો છું, તો આ વાક્ય ડૉક્ટર બોલે છે. બીજું ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય, તો આ વાક્ય ડૉક્ટર બોલે છે.
ત્રીજું, આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તો આ વાક્ય શેઠ બોલે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ભીખા શેઠે ડૉક્ટરને રહેવા માટે વ્યવસ્થા કરી હતી, તો જવાબ આવશે સાચું. બીજું, દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભીખા શેઠનો પરિવાર મોટો હતો, તો જવાબ આવશે ખોટું. ચોથું, ભીખા શેઠ ખૂબ વૈભવી જીવન જીવતા હતા, તો ખોટું. અને પાંચમું, ડૉક્ટરોને ગામડું ગમ ડૉક્ટરને ગામડું ગમતું ન હતું, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, સ્ટેશનથી ગામ દૂર હોય તો શી મુસીબત પડે? તો જવાબ આવશે કે બસ, મોટરસાયકલ કે ગાડું જેવા કોઈ વાહન મળે નહીં. મુસાફરીમાં સમય અને ખર્ચ વધે અને આપાતકાળે સહાય મેળવવી મુશ્કેલ બને. ત્યાર પછી બીજું, ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ જ દિવસ કેમ આવતી હશે? તો ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, નદી નાળાવાળો રસ્તો છે, સ્ટેશનેથી ગામમાં આવવા ન મળે મોટર કે ગાડું, માટે અઠવાડિયામાં ત્રણ જ દિવસ આવતી હશે. ત્યાર પછી છે ત્રીજું, ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થયો? તો ડૉક્ટરને વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ના મળવાની મુશ્કેલીનો અનુભવ થયો, સાથે રહેવાની અને દવાખાનાના મકાન માટેની અગવડતા પડી. ચોથું, ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો, શા માટે? તો જવાબ આવશે કે ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું, એમાંથી મચ્છર થતા. પાંચમો સવાલ, જમણા હાથે દાન આપો તો ડાબો હાથ પણ ન જાણે, વિધાનનો અર્થ લખો. તો જવાબ આવશે દેખાડાવટ વગર ગુપ્ત રીતે અને નિસ્વાર્થ ભાવથી દાન કરવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પહેલો સવાલ, મારી પાસે એક લાખ રૂપિયા હોય તો કામ શું કરશો? ઉત્તર, જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ જરૂરિયાતમંદોને મદદ કરવા માટે કરું. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શિક્ષણ સાધનો ખરીદી આપું. વૃદ્ધાશ્રમમાં જઈને વૃદ્ધોની જરૂરિયાત માટે દાન આપું અને અનાથ આશ્રમમાં બાળકો માટે ભોજનની વ્યવસ્થા કરાવું. ત્યાર પછી બીજો સવાલ, ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? ઉત્તર, કારણ કે ડૉક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડૉક્ટરે ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સાથે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા. પરંતુ થોડા સમય પછી શેઠ ડૉક્ટરને એકાંતમાં દાન આપવા માટે આવ્યા. આ જોઈને ડૉક્ટરના પસ્તાવાનો પાર ન રહ્યો. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવાઓ વિશે લખો. તો એક દિવસ હું હોસ્પિટલ ગયો હતો, ત્યારે ત્યાં એક દાદા રોજે સવારે આવે અને દર્દીઓ માટે ચા, પાણી અને નાસ્તાનું ફ્રી વિતરણ કરે. દાદા નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરતા. મેં જોયું કે ઘણા ગરીબ દર્દીઓ જેઓ ઘરેથી કંઈ લાવ્યા નહોતા તેમને આ ખૂબ ઉપયોગી થયું.
ચોથું, ભીખા શેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? તો ઉત્તર, ભીખા શેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરી ગરીબોને મદદ કરતા. ભીખા શેઠ માનતા કે જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને માટે જ આ કમાણી હું ગરીબોની મદદ માટે વાપરું છું. આથી કહી શકાય કે ભીખા શેઠ દુખિયારાના બેલી હતા. ત્યાર પછી પાંચમો સવાલ, તમારા વિસ્તારના કોઈ એક દાતા વિશે લખો. તો જમનાદાસ પટેલ સુરતના પ્રસિદ્ધ હીરા ઉદ્યોગપતિ અને જેબી ડાયમંડના સ્થાપક તરીકે જાણીતા છે. તેઓ માત્ર ઉદ્યોગ સાહસિક જ નહીં પણ સાચા દાતા છે. તેમણે સુરતના અનેક શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર દાન કર્યું છે. ખાસ કરીને ડાયમંડ હોસ્પિટલ, શાળાઓ અને વિદ્યાપીઠોના વિકાસ માટે અનેક ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે સ્કોલરશીપ પણ આપી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા વિવિધ દાન વિશે લખો. એમાં પહેલું છે નેત્રદાન. તો નેત્રદાન એ સર્વોત્તમ દાનમાંનું એક છે. જે વ્યક્તિ મોત પછી પોતાની આંખો દાન કરે છે તેની આંખોથી બે અંધ વ્યક્તિઓને પ્રકાશ મળે છે. એ રીતે મૃત્યુ પછી પણ કોઈનું જીવન પ્રકાશમય બને છે. બીજું છે રક્તદાન. રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. જો કોઈ દર્દીને સર્જરી, અકસ્માત કે બીમારી વખતે રક્ત જોઈએ ત્યારે રક્તદાતાની મદદ બહુ મૂલ્યવાન બને છે. ત્રીજું છે શ્રમદાન. શ્રમદાન એટલે પોતાના શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ અભિયાન, વૃક્ષારોપણ, ગામના વિકાસ કામમાં સહભાગી થવું વગેરે. આ પ્રકારનું દાન જાતની સેવા અને દેશની પ્રગતિ તરફ એક પગલું છે. ત્યાર પછી છે ચોથું દેહદાન. દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાનું શરીર વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ્સ માટે શીખવાના હેતુ માટે આપવું. આ દાનથી ભવિષ્યના ડૉક્ટરનું શિક્ષણ વધુ સારું બને છે અને કેટલાક અંગો, અવયવ દાન રૂપે પણ ઉપયોગી બને છે. ત્યાર પછી પાંચમું છે અન્નદાન. અન્નદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. ભૂખ્યા વ્યક્તિને અન્ન આપવું એ માત્ર પેટ નહીં પણ આત્માને સંતોષ આપવાનું કાર્ય છે. શ્રદ્ધા અને નિસ્વાર્થ ભાવથી કરેલું અન્નદાન ઘણા લોકોને જીવન આપતું હોય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પર. જેમ કે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન હોય, પાઠની સમજૂતી હોય, પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી અથવા તો ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર હોય, યુનિટ ટેસ્ટ હોય, આઈએમપી પ્રશ્નો હોય કે અસાઇનમેન્ટ હોય, દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ હવે તો પીડીએફ ઉપલબ્ધ છે મિત્રો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ નંબર ડાયલ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આપેલા પાત્રો વિશે લખો. એમાં પહેલું છે ભીખા શેઠ. તો ભીખા શેઠ બહારથી કંજૂસ લાગતા પણ હકીકતમાં ગુપ્ત દાન કરતા દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવનો ભોગવટા ભોગવટો ટાળી અને ગરીબોને મદદ કરતા, પણ પોતાની મદદની જાહેર ખબરમાં ન માને. તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડૉક્ટરને તેમની સાચી મનોભાવનાનો અનુભવ થયો. ત્યાર પછી છે ડૉક્ટર. તો ડૉક્ટર શરૂઆતમાં ગામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવાભાવથી દવાખાનું શરૂ કરે છે. ભીખા શેઠને કંજૂસ સમજતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડૉક્ટરોનો અભિગમ બદલાય છે. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેનું માન કરે છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ સાતના આ જે ગુજરાતી વિષય જે છે તેના પાઠ નંબર ત્રણની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી લઈ અને બાર સુધીના દરેકે દરેક વિષયના દરેક પાઠની સ્વ અધ્યયન પોથી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય કે દરેકે દરેક સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.